ashabekahafની દાસ્તાન આજના જમાનામાં આપણા માટે આ સબક રાખે છે કે ગમે તેવો ખરાબ માહોલ હોય, જો ઇન્સાન ચાહે ને તો પોતાના ઈમાનને બચાવી શકે છે, પોતાના દિલમાં ઈમાનને વસાવી શકે છે અને ખુદા મદદ કરે છે, ખુદા એ લોકોની હિફાજત કરે છે, ખુદા હિદાયતમાં ઓર વધારો કરે છે, ખુદા ઓર એની આંખમાં બસીરત આપે અને રસ્તા એની સામે ખોલી નાખે છે. ઇન્સાન કયામતના દિવસે બહાનું નથી લાવી શકતો. ખુદાયા એવા માહોલમાં હું હતો, એકવીસમી સદી હતી, યુરોપનો માહોલ હતો અને આમ હતું ને તેમ હતું, ખુદાયા એમાં હું કેમ દીનદારી કરી શકું, બધા સાથે મેં ગુનાહ કર્યા. શું આપણા બાનું ખુદાની બારગાહમાં કાબિલે કબૂલ છે? ગમે તેટલો બુરો માહોલ હોય ને, ઇન્સાન જો પોતે ચાહે, બધું આપણા ઉપર છે, વધુ પડતું આપણા ઉપર છે, આપણા હાથમાં છે. બહરહાલ માહોલનો અસર હોય એનો ઇનકાર નથી, વરાસતનો આપણા બાપ દાદાઓનો પણ એક અસર હોય આપણી જાતમાં, એનો ઇનકાર નથી, આપણા દોસ્તો અને બુરી સંગતનો પણ અસર હોય એનાથી ઇનકાર નથી, હત્તા હરામ લુકમાનો પણ અસર હોય એનાથી પણ ઇનકાર નથી. પણ આ બધાની ઉપર સૌથી વધારે કોઈ ચીજ મજબૂત છે ને તો ઇન્સાનનો પોતાનો ઈરાદો, પોતાનો ઈરાદો ઈમાન ઉપર સાબિત કદમ રહેવાનો અને હિદાયતના રસ્તા પર ચાલવાનો. તમે જુઓ, ફિરૌનના દરબારથી બુરો માહોલ ક્યાંય હોઈ શકે? ફિરૌનના મહેલથી બુરો માહોલ ક્યાંય હોઈ શકે? એ ફિરૌન કે જે પોતાના ખુદા હોવાનો દાવો કરતો હતો, એની ઝૌજા મુમિના હતી. ખુદાએ કુરઆનમાં એ ખાતુનના વખાણ કર્યા છે, તારીફ કરી છે. મુમિનો માટે આઈડિયલ રોલ મોડલ તરીકે ખુદાએ આ બીબીનો જિક્ર કર્યો છે. આના કરતા વિશેષ આ તો એક ખાતુનની વાત હતી ને, યઝીદના દરબાર જેટલો કોઈ બુરો માહોલ હોઈ શકે? યઝીદની જિંદગી તમે જુઓ, એના કામો તમે જુઓ, એના લુકમાને તમે જુઓ, એના મહેલને તમે જુઓ, આ બધી વાતો બરાબર, પણ યઝીદનો દીકરો પણ યઝીદના વાસિલે જહન્નમ થવા બાદ જ્યારે હુકુમતને, તખ્તે ખિલાફતને સંભાળે છે ને, એ પણ અમુક દિવસો બાદ ઊભો થઈને ખુતબો આપે છે ને કહે છે, મારા બાપ દાદાઓએ જે કંઈ કર્યું બધું ગલત હતું, લાનત મોકલે છે ને કહે છે આ હુકુમતના હકદાર કોઈ હોય તો એ આલે મુહમ્મદ છે, એમને આપવામાં આવે.